રાપર એપીએમસીમાં ભાડા વધારા સામે વેપારી બંધ પાડશે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં એકમાત્ર આવકનું સાધન હોય તો તે ખેતી છે આ તાલુકામાં કોઈ ઇન્ડસ્ટ્રી એરિયા નથી એટલે નેવું ટકા આવક ખેતી આધારિત છે ત્યારે મુખ્ય મથક રાપર ખાતે આવેલી રાપર તાલુકા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં પાસઠ જેટલા વેપારી ખેડૂતો પાસેથી ખેતપેદાશ ખરીદી કરી રહ્યા છે જે માટે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હસ્તકની એકસો ત્રેવીસ જેટલી દુકાનો ભાડે રાખી ધંધો કરી રહ્યા છે હાલ રાપર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં વહીવટદાર શાસન હતું જેનો ચાર્જ નાયબ નિયામક પાસે છે અને સેક્રેટરીની જગ્યા પણ ખાલી પડી છે જેનો ચાર્જ ક્લર્ક પાસે છે એટલે દિન પ્રતિદિન ઘરની ધોરાજી સમાન વહીવટદાર અને ઇન્ચાર્જ સેક્રેટરી દ્વારા વહીવટ કરવામાં આવી રહ્યું છે ગોડાઉન તરીકે કે પેટી તરીકે એક દુકાન નવસો રૂપિયાને ભાડે આપવામાં આવી છે પરંતુ આ વહીવટદાર અને સેક્રેટરી એ પોતાની રીતે ઘરના નિર્ણયો લઈ વેપારીઓને લૂંટવા માટે કામગીરી કરે છે જેમાં નવસો રૂપિયાની ભાડાની જગ્યાએ સીધું પાંચ કરવામાં આવ્યું છે તેમજ વેપારીઓને સમયસર ધંધા રોજગાર માટેનું એપીએમસીનું લાયસન્સ મળતું નથી કે રિન્યૂ કરવા માટે ગલ્લા કરવામાં આવે છે વહીવટદારને મજા આવે તો આવે અને નહીતર સેક્રેટરી તમામ કામગીરી સંભાળે છે આ બાબતે આજે એપીએમસી વેપારી મંડળ પ્રમુખ શૈલેષ સ્થાને તમામ વેપારીઓની બેઠક મળી જેમાં ભાડા વધારાનો તથા લાયસન્સ માટે તકલીફો ઉભી થઈ છે તે અન્વયે વિરોધ કર્યો હતો આ બાબતે કોઈ નિરાકરણ નહીં આવે તો તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસ શનિવારથી અચોક્કસ મુદત સુધી બંધ રાખવાનો નિર્ણય કર્યો છે કે કોઈ પણ વેપારીઓ કે કોઈ ખરીદી કે વેચાણ કરવું રાપર એપીએમસીમાં અગાઉ પણ નગરપાલિકા દ્વારા ફી બાબતે વેપારીઓની દુકાનો સીલ કરી દેવામાં આવી હતી ત્યારે પણ એપીએમસીના વહીવટદાર કે સેક્રેટરી દ્વારા કોઈ પગલાં ભરવા માટે અટકાવ નહોતો કરવામાં આવ્યો એપીએમસીમાં ડાયરેક્ટરની તથા ચેરમેનની ચૂંટણીને અનુલક્ષી કોર્ટમાં જાહેરાત હિતની અરજી દાખલ કરવામાં આવી છે એટલે કોઈ ધણી નથી વેપારીઓ રાત દિવસ ઉજાગરા કરી ધંધો કરે છે ત્યારે એપીએમસીના વહીવટદાર અને સેક્રેટરી દ્વારા પાંચ ગણાથી વધુ ભાડો વધારો કરી દેવાયો છે અને લાયસન્સ માટે પણ ગલ્લા તલા કરવામાં આવે છે આ બાબતે વેપારીઓએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે આજે મળેલી બેઠકમાં એપીએમસી વેપારી મંડળ અને ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ શૈલેષ શાહ ગાંગજીભાઈ પટેલ લખમણભાઈ કારોત્રા ભરત ઠક્કર

ભારતના વડાપ્રધાન કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદ માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણીયા ને મળવા બદલ હાર્દિક શુભકામના શક્તિસિંહ મેઘુભા જાડેજા કચ્છ અભિનંદન મોહબ્બતસિંહ જાડેજા નવનિયુક્ત શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક રાયશી લાલજી પારિયા ભવ્ય ગામ કંટ્રકશન કચ્છ અભિનંદન મોબત સી જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુંદ્રા તાલુકા ભાજપ मुंद्रा तालुका भाजप प्रमुख की जवाबदारी शक्ति सिंह मोहम्मद सिंह जाडेजा गाम वीराणिया ने मल्वा बदल हार्दिक शुभकामना वनराज सिंह जाडेजा रवराय कंट्रक्शन गाम पत्री तालुको मुंद्रा कच्छ अभिनंदन शक्ति सिंह मोहम्मद सिंह जाडेजा नवनियुक्त प्रमुख श्री मुंद्रा तालुका भाजप મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિ સી mohabbat સી જાડેજા ગામ વિરાણિયા મળવા બદલ હાર્દિક શુભકામના સુબેચક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન તુર્ક અકરમભાઈ અનિશભાઈ મુન્દ્રા કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગ ની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોત્રા એટ તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન સેવન ઝીરો અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર ગોડીજી બિલ્ડિંગ તાંબા કાંટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ મેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ

આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો